રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો સાડા સાત જેવું થઈ ગયું આજ તો અહીંની હતા વાડીએ ને વાડીએ, અને રાતે અહીંની વાવતા હતા ને અત્યારે મનસુખભાઈની વાડીએ સૌ આપણી વાડીની બાજુમાં, એટલે અહીંની જ છે અને ટ્રેક્ટર જ અહીંની છે. અને વિકાસભાઈ આજ છે રજા ઉપર, એ વયો ગયો તો રાતે વવાઈ ગયો ને એટલે સાડા અગિયારે વવાઈ ગયું હતું. પછી ભજીયા ખાઈને અને વયો ગયો તો ઘરે. અને અમે ને મનસુખભાઈને શૈલેષભાઈ ત્રણેય અહીંની સૂતા હતા તો અંદર. આ મનસુખભાઈની વાડી છે. શું છે મનસુખભાઈ, સારું ને?
આનંદ હો, મોજે મોજ.
<laughs> અને રાતે જ આ ભાઈનું વાવતા હતા.
હવે ઉઠા, ચા પાણી પીધા.
કેમ ભાઈ,
સારું ભાઈ,
પાણી કરી દેવું ને સારું અત્યારમાં?
હમણાં ચાલુ.
અટાણમાં આગળ જો પાણી પાંચ વાગ્યામાં પાવર આવી ગયો છે.
પાંચ વાગે આવી જશે.
તો તમે તો વહેલા ઉઠીને નીક ધોરિયા ને એવું બધું કરવા માંડ્યા હતા.
પાંચ વાગે વહી ગયો હતો.
<laughs> તો હવે છે ને આવું બધું વાડીનું માહોલ છે બધો. જો તમે અત્યારમાં તો એમ થાય કે નહીં, બાકી છે જમાવટ. અને આજે ટ્રેક્ટર બહાર પડ્યું હોય ને તો એમાંથી પણ જો વલ વલ કહીએ અમે તો અહીંયા, જે આ આ રીતનું પોઝિશન હોય જ આ રીતની આ રીતની એટલે ટ્રેક્ટરના છાયા ઉપરથી બધું છે ને, આ છાડલી ઉપરથી એ બધું પાણી જો તબકે છે અહીંયા. ટ્રેક્ટરમાં આસો આસો ગાભો લાગી ગયો અને ડીઝલની ટાંકી તો સાંજે જ ફૂલ થઈ ગઈ હતી, તેવું બધું હતું. ને આજ તો મોબાઈલ જ અહીંની ચાર્જિંગ કરી રહ્યો છે, છે જ આપણી પાસે ભેગું. આમાં આ રીતનું આવે, બતાવી દઉં તમને. તો આ તો બધાને લગભગ જોયેલું જ હોય. આ રીતનું મોબાઈલવાળાની દુકાને મળી જાય. અને આમાં ત્રણ પીનું આવે, એક હારે ત્રણ મોબાઈલ ચાર્જ કરવા હોય તો થઈ શકતા હોય. તો આ રીતનું છે. હાલો હવે આપણે કમલેશભાઈ ત્યાં વાવેતર કરવાનું છે ઘઉંનું જ. એટલે હવે આજ ઓળણી કંઈ ફેરવવાની નથી, પાટલી જ છે. રાતે પાટલીયું વાવતા હતા, અત્યારે પાટલીયું જ વાવવાનું છે એમ. હાલો તો જવા દઈએ, એનો ફોન જો આવ્યો આવ્યો થયો છે. તો અહીંયા જો આ વાડીએ બધા આવીને સીધો કર્યો છે તાપ હાઠીઓનો લાઈવ. આપણે આ વાવવા રાખી ખેતર છે, એમાં કપાસમાં જો હાઠિયું પડી ગઈ છે. અને હવે અત્યારે લગભગ ઓલા બુંબીવાળા આવે એટલે પીલી જવાના છે. કેમ ભાઈ,
હા, બુંબી વાર હજી આવે તે હાસા.
બુંગીવાળા આવે તે હાસા. હા, બુંગીવાળા વાહે અટવાનું છે, બાકી રોટાવેટર હજાવીને તૈયાર છે, હું વાવવા વાળો તૈયાર છું, પણ બુંગીવાળા આવે ને તઈ થાય બધું.
પાણી વાળા વાળા તૈયાર છે.
હા, પાણી વાળવા વાળા તૈયાર છે બધા, ઘઉં ને ખાતર ને બધું કમ્પ્લીટ છે,
રામ રામ ને સીતારામ બધાયને.
બધાય તૈયાર છે, પણ હવે બુંગીવાળાની વાટ છે.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આજે તાપણું કર્યું.
તાપણું કર્યું છે લીલે લીલી હાઠિયુંનું, લીલે લીલી હળગે.
લીલે લીલું.
અને કાકા જો જો બાય બેસી ગયા કાબા.
આ તાપા બેસી ગયા જો.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તમે શું આવ્યા?
અમે આ હાંસી ભેગ્યું કરવા આવ્યા છીએ.
હાથીઓ ભેગી કરીને ક્યાં તમારે લઈ જાવ્યું?
થોડીક કરી કીધું કરી લઈએ.
અહીંયા સા પાણી બનાવે એમ એવું કરવું છે. ઠેક, ક્યાં કરશો ભેગી?
અહીં નાખ દેવાય.
ઠેક, અહીં ઉતો આપણે
ઈ કાકી જામ લઈને આવે પાથરો.
કે તો નાખ મને દીધું.
એ શું કલો લઈને આવ્યા તો?
એમાં ભેગું હરગી જાય.
ઈ ન્યા ન્યા નાખ દો એટલે લઈ જાય. કાકી ઘા કરી દ્યો, લઈ આવો.
એટલે કાકા આમથી લઈને આવ્યા તો.
કેમ કઈ તાપું છે આપણે?
આમ ઘા કરી દ્યો.
તાઈ પાસ રાખ્યું અહીં નહીં, બપોર થઈ જાઓ.
ને હું હવે
ના ના ભાઈ, ડાયરેક્ટ હું આમથી નહીં ફરી લઉં. લ્યો, આઈ હું છે તાપુ મારા છોકરાને અને હાથી લે મને મોકલી લે.
ઉભા રહ્યો. બહુ કરી દો તો.
આઈ
તમને મોકલા નહોતા કોઈ, ખોટું બોલો માં.
આઈ કયું નો કાકી લઈ આવો.
હે, ખોટું બોલો માં.
એ આગળ હરગી જાય પીની.
આગળ તાપ કા
કર્યો ધુવાડો, મસલા વહી જાય એવો.
જો હવે રીંગણું કપક પડ્યું, જો આ એક પડ્યું.
નથી ફાટતા જ નથી કોદાણે હું હોય ને ખબર જ નથી. સડસડાના હે ને નાના નાના હે ને કેમ જાણે ઓલા થઈ ગયા હોય હાવ કા.
થઈ ગયો કા.
આગળ તારે ઉપડી ગયા તો.
હે, મેં કીધું બિસાડા લાઈ
આમાં એમ નેમ છે. તો આ કેટલા દિવસે કાકા કેટલા દિવસે કાઢેલું પડ્યું? હા, પંદર
હા ભાઈ.
પંદર દી થઈ આ તાપનું વાયુ થાય.
દી થઈ ગયા તો આ સીંડવા જો એમ નેમ છે, તો ફાટ ફાટતા જ નથી. શું છે સંજયભાઈ?
પારા હમા કરી છે કમલેશભાઈ.
કમલેશભાઈનું વાવેતર ચાલુ છે ઘઉંનું, પાટલિયા ઘઉંનું વાવેતર ચાલુ છે. શું કે કમલેશભાઈ,
અરે મજા મજા.
કેટલા ઘઉં જતા છે?
અંદાજે એકવીસથી બાવીસ કિલોનું છે.
એકવીસથી બાવીસ કિલો ઘઉં જાય છે ને ખાતર એ એટલું પચીસ કિલો જેટલું.
ખાતર પચીસ કિલો જેવું.
હા, ઘઉં છે વામન ટુકડી અને ખાતર છે ડીએપી.
હમ ખાતર છે ડીએપી.
શું છે ભોલુભાઈ, સારું ને?
બસ હવ સારું સારું.
આ કમલેશભાઈનો મોટો દીકરો, એટલે કમલેશભાઈ એટલે પ્રવીણભાઈ, જો આમ હાથિયા કે પ્રવીણભાઈના ભાઈ નાના એ કમલેશભાઈ. એટલે બધું છે નજીક નજીક. આપણી વાડી આમ સામે છે. બધા આ ડેમનો પારો રહ્યો, આ ડેમનો પારો.
પારોજી કરવા
અને અહીંયા જ આ શેઠા મોસમ પહેલાં વવાઈ ગઈ છે. હવે અહીંથી આ મૂક્યું છે, આ ખેતર આમ પૂરું થશે, પાછું અહીંથી મૂકશું એટલે આ ખેતર આમ પૂરું થાય. આ બે ભાગ આજે વાવવાના છે. અને શેઠા મોસમમાં પહેલાં લેવાઈ ગઈ છે, એટલે શેઠા મોસમ ને ધોરિયો અને બધું કમ્પ્લીટ થતું જાય. અને આમાંથી પછી ટ્રેક્ટર નીકળી જાય. આ ખેતર વવાઈ જાય ને, આ ભાગ વવાઈ જાય એટલે પછી આમાંથી નીકળી જાય. તો કંઈક આ રીતનું પારા મીડિયમ, કારણ કે ઢાળવું જમીન છે અને ઢાળવી એટલે કે આમ થોડોક ઢાળ છે, એટલે ઓલી સાઈડ એક ભાઈને ઊભો રાખવો પડે છે અને આ સાઈડથી મૂક્યું છે એટલે વાંધો લગભગ નહીં આવે. આવે છે કમલેશભાઈ કંઈ વાંધો?
વાંધો આ બાજુથી વાવીને એટલે નહીં તકલીફ પડે, કઈ વાંધો નહીં.
એ તો આ બાજુથી વાવીને એટલે નથી લગભગ વાંધો આવતો. અને આ જો સંજીવભાઈના કાકાના ઘઉં છે, આ પણ આપણે જ વાવેલા છે. જા આ વીસથી એકવીસ કિલો ઘઉં નાખેલા હતા, એકવીસ કિલો જેવા આ બધા આપણા જ વાવેલા છે. આ રીતના પટ્ટા. અને હવે
એની શું હોવાનું એમાં તકલીફ
અને હજી વાવેતર આમ તો જો કે ચાલુ જ છે. કેમ ભાઈ?
બંધ જ નથી થવાનું હજી પંદર દિવસ.
વણ વણ બંધ થવાનું નામ જ નથી લેતું. હાલો મંડી ફેસવા એટલે બપોર થાય થાય પૂરું.
પંદર દિવસ હજી વાવેતર ઘઉંનું ચણાનું હાલ છે.
હમ હાલો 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 આપણે વાવવા રાખીને એ ખેતરમાં જો કપાસ ને બધું થઈ ગયું ચોખ્ખું. અત્યારે હાલે રોટાવેટર, રોટાવેટર પાછળ આપણે વાવવાનું ચાલુ કરી દેવું છે. હવે આ શેઠેથી મુકાયું રોટાવેટર, કપાસ બધો થઈ ગયો ચોખ્ખો. હવે રોટાવેટર અડધું તો હાલી ગયું, અડધું રહ્યું છે. અને અમે હવે વાવવાનું ચાલુ કરી છે. ખાતર પડ્યું વાળીએ એટલે ખાતર ભાઈ ને વિકાસ વિકાસ એ જો આગળ આવી ગયો એટલે એ બે ગાડીઓ લઈને ગયા છે ખાતર લેવા. અને ઘઉંના બાસકા મનસુખભાઈને વાડીએ પડ્યા હતા, સાંજે જ આપણે લેતા આવ્યા હતા. એટલે એ પણ અત્યારે જો એક પેટી ભરી દીધી ઘઉંની બે મણની અને એક થેલી ખાતર નાખી દીધું. ઘઉં છે આપણે પોર હતા એના એ વામન ટુકડા અને ખાતર છે ડીએપી અઢાર છેતાલીસ. અને આને ઊભું રહેવાનું, ઊભી રહે ને
એમાં હું વાંધો, ઊભું રે.
એકવાર ઊભી રહેતા ઓલા આવી જાય. તો આ સાઈડ થોડુંક અધેર છે એટલે એને રાખ દે ઊભી. આ બાજુના શેઠો છે ને એ બાજુ રાખ દે ઊભી એટલે.
તો અટાણે આવી ગયા છે ખેતરમાં. સવારમાં હું નહોતો, અટાણે બપોર પછી આવ્યો છું. જીતુભાઈજી ખેતર વાવવા રાખે, એમાં હાલે છે ઘઉં, મોયરા લે છે લોટાવેટર ને પાછળ ઘઉં વાવેતર ઓરણી હાલે છે ને કપાસ નીકળ્યો મોડો એટલે ઘઉંમાં ઘાએ ઘા ફટાફટી કામ હાલે છે. કેતનભાઈ નીકુપારા કરે છે.
સવારે વહેલી લાઇટ આવે પાંચ વાગે. કેમ કેતનભાઈ,
હા હા
કામ ધબધબાટી હાલે છે ને?
ધબધબાટી હો, લોટા વોટા ને માહે વાવવાનું છે ને મોહકા.
તઈ સવારે લાઇટ આવે એટલે સીધું પાણી જ.
સવાર પાંચ વાગ્યામાં પાણી
હા,
વાવ હોય, મોહકાય થતા જાય.
ત્યારે લોટાવેટર ને ઓયણી બે હારે હાલે છે.